દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ જિલ્લામાં પોષણ માસની ઉજવણી અંતર્ગત જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમારના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રના નિર્માણના પાયામાં બાળકો રહેલા છે અને બાળકોનો તમામ રીતે વિકાસ થાય તેની સૌપ્રથમ જવાબદારી આંગણવાડીઓની હોય છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી. પોષણ અભિયાન અંતર્ગત સપ્ટેમ્બર માસને પોષણ માહ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત આઈસીડીએસ હેઠળની પોષણ અને આરોગ્યની સેવાઓ પ્રત્યે જાગૃતતા લાવવા માટે જન આંદોલન તરીકે સમગ્ર માસમાં અલગ અલગ છ થીમ આધારિત પ્રવૃત્તિઓ અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં આઈસીડીએસ, આરોગ્ય, શિક્ષણ, અન્ન અને નાગરિક પુરવઠા, કૃષિ, વાસ્મો, પંચાયત, આયુર્વેદ વગેરે જેવા વિભાગો સાથે સંકલન કરીને જનજાગૃતિના દૈનિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે બોટાદમાં ઘટક કચેરી હોલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમારના વરદ હસ્તે પોષણ માહ બે હજાર ચોવીસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાણીયા પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌને પ્રેરક પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ જણાવ્યું હતું કે બાળકોના સર્વાંગી વિકાસમાં તેમના જન્મથી પ્રથમ એક હજાર દિવસ ખૂબ જ મહત્ત્વપૂર્ણ યોગદાન આપનારા હોય છે. રાષ્ટ્ર નિર્માણના પાયામાં બાળકો રહેલા છે અને બાળકોનો તમામ રીતે વિકાસ થાય તેની સૌ પ્રથમ જવાબદારી આંગણવાડીઓની હોય છે. પોષણ માહ કાર્યક્રમની ઉજવણીનો ઉદ્દેશ ગામના આગેવાનો, સરપંચશ્રીઓ તેમજ વડીલો ગામની પોષણ સ્થિતિ અંગે અવગત થાય અને સુધારા માટે કાર્ય કરે તે માટેનો છે. માટે આ ઉજવણીમાં સૌ નાગરિકોએ અવશ્ય સહભાગી બનવું જોઈએ. કાર્યક્રમમાં આંગણવાડી બહેનો દ્વારા કરવામાં આવેલી સુંદર રંગોળીઓ તેમજ વિવિધ વાનગીઓને ઉપસ્થિત મહાનુભાવોએ નિહાળી હતી. આ અવસરે નાના બાળકોએ પોષણના મહત્ત્વ પર નાટક રજૂ કર્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિતોએ શપથ ગ્રહણ કર્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ, મહેમાનોએ કાર્યક્રમ સ્થળના પટાંગણમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં અગ્રણી Shri Paljibhai Parmar, programme officer Shri I C D S, C D P O Shri, Botad પોષણ અભિયાન સીડી અને ડીપીએ, આઈસીડીએસ શાખા, જિલ્લા પંચાયત અને ઘટકના તમામ કર્મયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.